નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું Ritesh Gadhavi અને ફરી પાછા આપણે મળીએ છીએ ચેપ્ટર નંબર 8 ત્રિકોણમિતિનો પરિચય. મિત્રો, લાસ્ટ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 8.3 પૂર્ણ કરેલું હતું. હવે આ લેક્ચરમાં આપણે કંઈક નવા ટોપિક વિશે ભણવાનું છે, કંઈક નવું ચાલુ કરવાનું છે, જે છે ત્રિકોણમિતીય નિત્યસમો. હવે જો આપણને નિત્યસમો આપેલા હશે, બરોબર? કેવા નિત્યસમો આપેલા હશે ચાલો જોઈએ. ત્રિકોણમિતીય નિત્યસમો કેવા નિત્યસમો છે? તો સૌથી પહેલું નિત્યસમ છે કે cos square A plus sin square A બરાબર 1 થાય. શું થાય? cos square A અને sin square A નો સરવાળો કેટલો થાય? હંમેશા એક જ થાય, હંમેશા એક જ થાય, બરોબર? એ એટલે ખૂણો. જો એ ખૂણો છે તો એ ખૂણાની બદલે થીટા પણ ખૂણો હોઈ શકે, બી ખૂણો પણ હોઈ શકે, પણ ખૂણા બેયના કેવા હોવા જોઈએ? સરખા હોવા જોઈએ, તો જ આ શક્ય છે. શું છે? તો જ આ શક્ય છે. હવે આવું આવ્યું કેવી રીતે? આની સાબિતી શું કે આવું શક્ય છે એની સાબિતી શું? ચાલો જોઈએ આપણે. ચાલો ભાઈ, મારી પાસે ધારો કે કોઈ ત્રિકોણ છે. કયો ત્રિકોણ છે? તો કે ત્રિકોણ ABC છે. મારી પાસે ધારો કે કોઈ ત્રિકોણ છે, ત્રિકોણ ABC, માનો કે આ મારી પાસે ત્રિકોણ છે. તો હવે હું આ પેલા નિત્યસમ માટે વાત કરું છું. ક્યાં નિત્યસમ માટે વાત કરું છું? પેલા નિત્યસમ માટે વાત કરું છું. Cos square A plus sin square A બરાબર 1 થાય છે. હવે આ ત્રિકોણમાં હું પાયથાગોરસનો નિયમ લગાડું તો શું થાય? તો કે AB square plus BC square બરાબર AC square થાય. તો કે હા, કર્ણોનો વર્ગ બરાબર બાકીની બે બાજુઓના વર્ગનો સરવાળો આ ત્રિકોણ માટે થાય. તો કે હા. હવે આને હું કોઈ એક એવી બાજુ વડે ભાગી નાખું, આખે આખા સમીકરણને કોઈક એવી બાજુ વડે ભાગી નાખું. કઈ બાજુ વડે ભાગું? ચાલો તમે જ બોલો. આમાંથી હું એબી વડે, કેના વડે ભાગી નાખું? એબી સ્ક્વેર વડે જો, અથવા તો એસી સ્ક્વેર વડે. એબી સ્ક્વેર વડે નહીં, અત્યારે એસી સ્ક્વેર વડે ભાગી નાખું. કેના વડે ભાગી નાખું? એસી સ્ક્વેર વડે. તો કે સમીકરણને એસી સ્ક્વેર વડે ભાગતા શું થશે? એસી સ્ક્વેર વડે ભાગું તો એબી સ્ક્વેરના છેદમાં બધાને શું ભાગે? એસી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેરના છેદમાં બધાને શું ભાગું? એસી સ્ક્વેર પ્લસ એસી સ્ક્વેરના છેદમાં એસી સ્ક્વેર. હવે આ એસી સ્ક્વેર એસી સ્ક્વેર ગયા તો આ એની બદલે શું આવશે? એક આવશે. તો કે હા. હવે જુઓ, ખૂણા એ માટેની વાત કરું છું. ખૂણા એ માટે એબી ના છેદમાં એસી એટલે શું? ખૂણા એ માટે એબી ના છેદમાં એસી એટલે શું? ચાલો, એબી ના છેદમાં એસી, આ બંને પાસે વર્ગ છે એને ઓલ સ્ક્વેર આપી દો. એ જ રીતે આ બંનેની પાસે જે અલગ અલગ વર્ગ પડેલા છે એને ઓલ સ્ક્વેર આપી દો. હવે એબી ના છેદમાં એસી એટલે શું? ચાલો, એબી ના છેદમાં એસી, ખૂણા એ માટે એબી ના છેદમાં એસી એટલે એબી તો એની શું છે? પાસેની બાજુ છે ને એસી શું છે? તો કે કર્ણ છે. ખબર પડી? તો એબી છે એ પાસેની બાજુ છે, એસી છે એ કર્ણ છે. તો પાસેની બાજુ છેદમાં કર્ણ એટલે કોસની વાત થાય છે. તો એબી ના છેદમાં એસી એટલે શું થશે? કોસ એ, પણ કેવો છે? સ્ક્વેર. પ્લસ બીસી ના છેદમાં એસી એટલે બીસી છે એ શું છે? એની સામેની બાજુ છે ને છેદમાં કર્ણ, તો સાઇનની વાત કરેલી છે, તો સાઇન સ્ક્વેર એ બરાબર 1. એટલા માટે આ નિત્યસમ આવેલું છે કે કોઈ પણ સાઇનનો વર્ગ અને કોસનો વર્ગ તમે લઈ લ્યો ને એનો સરવાળો કરો તો હંમેશા કેટલો આવે? 1 આવે. ખબર પડી? તો એવી જ રીતે તમે બીજું નિત્યસમ તમને બતાવું, એ બીજા નિત્યસમમાં પણ તમે એ જ રીતે કાર્ય કરી શકો છો. ચાલો, કેવી રીતે કાર્ય કરી શકું જોઈએ આપણે. ચાલો, કઈ રીતે કાર્ય કરી શકીએ આપણે જોઈએ. તો આ વસ્તુને પહેલા ઇરેઝ કરી નાખીએ આપણે. ચાલો, બીજું નિત્યસમ છે. ચાલો, બીજું નિત્યસમ શું કહેવા માંગે છે? 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર સેક સ્ક્વેર એ થાય. શું કહે છે? 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર સેક સ્ક્વેર એ થાય છે. ચાલો, કેવી રીતે થશે એ જોઈએ આપણે. હવે આ જ ત્રિકોણ લઈ લ્યો, બરોબર? હવે આ ત્રિકોણમાં આપણે પાયથાગોરસનો નિયમ લગાડીએ તો AB square plus BC square બરાબર એસી સ્ક્વેર થાય. તો કે હા. હવે આગળના નિત્યસમમાં મેં કેના વડે ભાગેલા હતા? તો કે કર્ણ વડે ભાગેલા હતા. એસી વડે આખા સમીકરણને ભાગી નાખેલો હતો. હવે આમાંથી હું એબી ને ઉપાડીને શું કરી લઈશ? ભાગી નાખીશ. શું કરી લઈશ? તો કે સમીકરણને એબી વડે, સોરી, એબી સ્ક્વેર વડે ભાગતા. આગલા સમીકરણમાં એસી વડે ભાગેલું હતું એટલે આ શક્ય બનેલું હતું. આને હું એબી વડે ભાગીશ તો આ શક્ય બની જશે. ચાલો, એબી સ્ક્વેર છેદમાં AB square plus BC square છેદમાં એબી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેર છેદમાં એબી સ્ક્વેર. ખબર પડી? તો કે હા. હવે AB square AB square cancel, અહીંયા એક આવ્યો. બીસી ને એબી, જો હવે તમને ડાયરેક્ટ ખબર પડી જવી જોઈએ, ઓલ સ્ક્વેર લખતો નથી. બીસી ના છેદમાં એબી એટલે ખૂણા એ માટે બીસી એબી, એટલે બીસી છે એ શું છે? સામેની બાજુ, એબી છે પાસેની બાજુ. તો સામેની બાજુના છેદમાં પાસેની બાજુ હોય તો એને શું કહેવાય? ટેન સ્ક્વેર એ બરાબર. હવે ખૂણા એ માટે એસી એટલે કર્ણ છે, છેદમાં શું છે? પાસેની બાજુ. તો કર્ણના છેદમાં પાસેની બાજુ તો શું થાય? સેક થાય. કેમ? કેમ કે કોસ એટલે પાસેની બાજુ છેદમાં કર્ણ, તો સેક એટલે કર્ણના છેદમાં પાસેની બાજુ. તો આ નિત્યસમ આ રીતે સાબિત થાય છે. આ રીતે આવેલું નિત્યસમ છે. ખબર પડી? તો કે હા. હવે પછી આગળ જોઈએ આપણે. ચાલો, આને વળી ઇરેઝ કરી દઈએ. ચાલો, હવે ત્રીજું નિત્યસમ શું છે? ત્રીજું નિત્યસમ છે, આને પણ ઇરેઝ કરવું પડશે. ચાલો, ત્રીજું નિત્યસમ છે cot square A plus 1 બરાબર કોસેક સ્ક્વેર એ. શું છે? Cot square A plus 1 બરાબર કોસેક સ્ક્વેર એ. આ ત્રણ નિત્યસમો છે આપણી પાસે. કેટલા છે? હવે પછીના જેટલા દાખલા આવશે આ ત્રણ નિત્યસમને લગતા દાખલા આવશે. ચાલો, તો સૌથી પહેલા શું કરશું? તો કે સૌથી પહેલા આપણે આમાં પાયથાગોરસનો પ્રમેય લગાડીએ તો AB square plus BC square બરાબર એસી સ્ક્વેર. હવે આ સમીકરણને પેલા એસી વડે ભાગેલું, પહેલા નિત્યસમ માટે એસી થી ભાગેલા હતા સમીકરણને, બીજા નિત્યસમ માટે એબી સ્ક્વેર થી ભાગેલા હતા અને ત્રીજા નિત્યસમ માટે બીસી સ્ક્વેર થી ભાગવાના. બીસી સ્ક્વેર વડે ભાગતા, બીસી સ્ક્વેર વડે ભાગતા, તો એબી ના છેદમાં એબી સ્ક્વેરના છેદમાં બીસી સ્ક્વેર પ્લસ બીસી સ્ક્વેરના છેદમાં બીસી સ્ક્વેર બરાબર એસી સ્ક્વેરના છેદમાં બીસી સ્ક્વેર થાય આવું? તો કે હા. હવે શું કરશું આપણે? તો કે એબી સ્ક્વેરના છેદમાં બીસી સ્ક્વેર, બીસી સ્ક્વેરના છેદમાં બીસી સ્ક્વેર તો કેન્સલ થઈ જાય, તો અહીંયા શું આવી જશે? એક આવી જશે. હવે ખૂણા એ માટે એબી ના છેદમાં બીસી એટલે શું? એબી ના છેદમાં બીસી એટલે પાસેની બાજુ, ખૂણા એ માટે પાસેની બાજુ છેદમાં સામેની બાજુ. પાસેની બાજુ છેદમાં સામેની બાજુ એટલે તો કોટ થાય. શું થાય? કોટ. તો cot square A plus 1 બરાબર એસી એટલે કે કર્ણ અને બીસી એટલે કે સામેની બાજુ. કર્ણના છેદમાં સામેની બાજુ એટલે સાઇનનું ઉલટું કોસેક. શું થાય? Cosec square A. તો આ રીતે તમને ત્રણ નિત્યસમો યાદ રાખવાના છે. મેં તમને અત્યારે સમજાવી દીધું કે ભાઈ કેવી રીતે આ ત્રણ નિત્યસમો આવે છે, એની સાબિતી મેં તમને આપી દીધી. આની સાબિતી પૂછવાની નથી, પણ આ નિત્યસમોની સાબિતી જો આપણને ખબર હોય તો કદાચ ભૂલથી પણ આપણને ભૂલાઈ ગયું હોય તો થોડીક સાબિતી યાદ આવે તો વળી પાછું આપણને યાદ આવી જાય. ખબર પડી? તો કે હા. ચાલો, તો આ ત્રણ નિત્યસમો છે. પહેલું નિત્યસમ શું છે? તો કે cos square A plus sin square A બરાબર 1 થાય, અથવા તો તમે sin square A plus cos square A બરાબર 1 લખી શકો. બીજું નિત્યસમ 1 પ્લસ ટેન સ્ક્વેર એ બરાબર સેક સ્ક્વેર એ થાય. શું થાય? 1 પ્લસ ટેન સ્ક્વેર જુઓ તો અહીંયા સેક સ્ક્વેર લખી નાખવાનું. ઓકે, ત્રીજું નિત્યસમ શું છે? તો કે cot square A plus 1 બરાબર શું થાય? કોસેક સ્ક્વેર એ, અથવા તો 1 પ્લસ કોટ સ્ક્વેર એ બરાબર કોસેક સ્ક્વેર એ થાય છે. ખબર પડી? તો કે હા. તો ચાલો, આ નિત્યસમને લઈને હવે પછીના લેક્ચરમાં આપણે આના ઉદાહરણો જોશું. શું જોશું આપણે? આના ઉદાહરણો. આ નિત્યસમો ઘરે બેસીને પાંચ પાંચ વખત લખી નાખજો ડાબા હાથે. આવું શું કામ કહું છું ડાબા હાથે લખી નાખજો એમ? જે જમોણી હોય એ ડાબા હાથે લખજો, જે ડાબોડી હોય એ જમણા હાથે લખવાનું છે. આ નિત્યસમ તમારે જો જમોણી હોય તો ડાબા હાથે લખવાનું, ડાબોડી હોય તો પાંચ પાંચ વખત જમણા હાથે લખવાનું. એનાથી ઘણો ફાયદો થશે. આ ટ્રીક છે એ બહુ સરસ છે. કેમ? કેમ કે જે હાથે આપણને ફાવટ ના હોય એ હાથે લખવાથી આપણું કોન્સન્ટ્રેશન શું થાય?
જે વસ્તુ લખીએ છીએ એ વસ્તુ ઉપર જાય, કેમ કે અક્ષર ડાબા હાથે જે જમોડી હોય એના ડાબા હાથના સરસ ન થાય અને ડાબોડી હોય એના જમણા હાથે સરસ થાય નહીં. એટલા માટે કહું છું કે ડાબોડી હોય એ જમણા હાથે લખે, જમોડી હોય એ ડાબા હાથે લખે અને વ્યવસ્થિત રીતે 5 વાર આ ત્રણ નિત્યસમ લખી નાખશો એટલે તમને યાદ રહી જશે. ખબર પડી? તો કે હા. ચાલો, તો હવે પછીના લેક્ચરમાં આપણે ત્રિકોણમિતીય નિત્યસમો નો ઉપયોગ કરીને બીજા ઉદાહરણો ચાલુ કરીશું. તો ચાલો મિત્રો, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.